નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી લોકપ્રિય ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. મિત્રો, સાવધાન થઈ જા. વર્ષ બે હજાર છવ્વીસનું સૌથી પહેલું અને ભયંકર સૂર્યગ્રહણ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થવા જઈ રહ્યું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. જ્યોતિષીઓનું કહેવું છે કે પૂરા પાંચસો એક વર્ષ પછી ગ્રહોનો એક એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જે છ વિશેષ રાશિઓના નસીબના તાળા ખોલી નાખશે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ ગ્રહણ ક્યારે લાગશે, શું ભારતમાં તેનું સૂતક લાગશે અને ખાસ તો એ કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જે રાતોરાત માલામાલ થવાની છે. તો ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. ગ્રહણનો સમય અને મહત્વ. સૌથી પહેલા વાત કરીએ ગ્રહણના સમય અને મહત્વની. સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થનારું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે. શાસ્ત્રો મુજબ કુંભ રાશિ શનિદેવનું ઘર છે. જ્યારે સૂર્યદેવ તેમના પુત્ર શનિના ઘરે જઈને ગ્રહણનો શિકાર બને છે, ત્યારે એક અત્યંત શક્તિશાળી યોગ બને છે. હવે પ્રશ્ન એ છે કે શું આ ગ્રહણ ભારતમાં દેખાશે? તો જવાબ છે ના. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી ભારતમાં તેનું સૂતક કાળ માન્ય રહેશે નહીં. મંદિરો બંધ રાખવાની જરૂર નથી. પરંતુ મિત્રો, ગ્રહોની અસર પૂરી પૃથ્વી પર પડે છે, તેથી દરેક રાશિ પર તેની અસર ચોક્કસ થશે. છ ભાગ્યશાળી રાશિઓ. હવે જાણીએ એ છ લકી રાશિઓ વિશે જેના માટે આ ગ્રહણ કુબેરનો ખજાનો લઈને આવી રહ્યું છે. એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ ગ્રહણ લાભ ભાવમાં થઈ રહ્યું છે, જેનો સીધો અર્થ છે કે તમારી આર્થિક તંગી હવે પૂરી થશે. અટવાયેલા પૈસા પાછા મળશે અને આવકના નવા રસ્તા ખુલશે. બસ એક ધ્યાન રાખજો, ગ્રહણના દિવસે કાળા કપડાં પહેરવાનું ટાળજો. બે, વૃષભ રાશિ. આ ગ્રહણ તમારા કર્મભાવ એટલે કે કરિયરના ઘરમાં થઈ રહ્યું છે. જો તમે નોકરી કરો છો તો પ્રમોશન પાકું છે.
જો નોકરી શોધી રહ્યા છો, તો હવે તમારે ભટકવું નહીં પડે. વેપારીઓ માટે પણ આ સમય સુવર્ણ રહેશે. ત્રણ, મિથુન રાશિ. તમારા ભાગ્ય ભાવમાં આ ગ્રહણ થઈ રહ્યું છે. કિસ્મત હવે તમારો પૂરો સાથ આપશે. પૈતૃક સંપત્તિથી લાભ થઈ શકે છે. પરંતુ એક ચેતવણી, તમારી વાણી પર કાબૂ રાખજો, નહીંતર બનેલું કામ બગડી શકે છે. ગુસ્સો ઓછો કરજો. ચાર, સિંહ રાશિ. તમારી રાશિના સ્વામી ખુદ સૂર્યનારાયણ છે. આ ગ્રહણથી કોર્ટ કચેરીના મામલામાં તમને જીત મળશે. જો તમે વિદેશ જવા ઈચ્છો છો, તો તેના પ્રબળ યોગ બની રહ્યા છે. ગ્રહણ સમયે સૂર્ય મંત્રનો જાપ અવશ્ય કરજો. પાંચ, તુલા રાશિ. આ ગ્રહણ તમારા પંચમ ભાવમાં છે. શેરબજાર, લોટરી કે સટ્ટાથી અચાનક ધન લાભ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. છ, કુંભ રાશિ. મિત્રો, આ ગ્રહણ તમારી જ રાશિમાં થઈ રહ્યું છે. આ એક મોટો રાજયોગ છે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને ચારે દિશામાંથી ધનનું આગમન થશે. બસ શનિદેવને અભિમાન પસંદ નથી, એટલે ઘમંડ કરવાથી બચજો. ઉપાય અને સાવધાની. મિત્રો, આ છ રાશિઓ સિવાય વૃશ્ચિક રાશિ માટે પણ સમય સારો રહેશે, પરંતુ ગ્રહણ દરમિયાન દરેકે થોડી સાવધાની રાખવી જરૂરી છે. ગ્રહણના દિવસે ઝઘડા ન કરવા. તામસિક ભોજન, ડુંગળી, લસણ, નોનવેજ ન ખાવું. ગર્ભવતી મહિલાઓએ ખાસ ઘરની બહાર ન નીકળવું. મહાઉપાય: ગ્રહણ પૂરું થાય એટલે સ્નાન કરી લેવું અને કોઈ ગરીબને ઘઉં કે ગોળનું દાન કરવું. એક તાંબાના લોટામાં શુદ્ધ જળ, લાલ ફૂલ અને થોડું ગંગાજળ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું. આમ કરવાથી તમારા તમામ દુઃખદર્દ દૂર થશે. તો મિત્રો, આ હતી સત્તર ફેબ્રુઆરીના સૂર્યગ્રહણની સંપૂર્ણ માહિતી. શું તમારી રાશિ આ લકી લિસ્ટમાં છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી જ સાચી અને સચોટ ધાર્મિક માહિતી માટે તમારી પોતાની ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને આજે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.